જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ આઠ, સાતમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, જે આજે આપણે વિડીયોમાં માહિતી આપશું એ માહિતી ક્યાંક ને ક્યાંક તમામ ખેડૂત ભાઈઓને કામ આવશે. અને મિત્રો, આ વિડીયો બને એટલો શેર કરજો અને નવા મિત્રો જોડાય તે સબસ્ક્રાઈબર કરજો, જેથી કરી અને તમામ ગુજરાત સૌરાષ્ટ્રના આપણા ખેડૂત ભાઈઓ છે એમના સુધી પહોંચી શકે. કારણ કે આવનારા સમયની અંદર વરસાદ અને વરાપ, અને આજનો વિડીયો ખાસ પૂરો જોજો, એટલે એટલે પૂરો જોશો તો જ તમને મારી માહિતી છે એમાં ક્યાંય અસમજ ઊભી નહીં થાય. એટલે મિત્રો, આજે આઠ તારીખ, કાલે નવ, દસ ને અગિયાર, તો આજે આઠ તારીખે પણ અમુક વિસ્તારોમાં રેણા ઝાપટા અને અમુક વિસ્તારોમાં એક્ટિવિટી જોવા મળશે. એમાં વધારે શક્યતા દરિયાકાંઠાના વિસ્તાર, પોરબંદર જિલ્લો, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ અને એના લગતા વિસ્તારોને આજે રેડા ઝાપટાથી માંડી અને ક્યાંક સામાન્ય એક્ટિવિટી જોવા મળે. અને મધ્ય ગુજરાતની આસપાસ પણ આજે એક્ટિવિટી રૂપે વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. અને કચ્છના વિસ્તારો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો અને જામનગર જિલ્લામાં સામાન્ય ઝાપટા થાય એવી શક્યતા છે. પણ આ બધું આજે આઠ તારીખ સાંજે આનાથી આપણે મુક્તિ મળે છે. એટલે ટૂંકમાં હવે આપણે વરાપની વાત કરીએ તો મિત્રો, ટૂંકા ગાળાની વરાપ કોઈ મોટી વરાપ નથી અને આમ જોઈએ તો બ્રેક કહેવાય, આને વરાપે નહીં કહી શકીએ. પણ નવ, દસ ને અગિયાર આમાં ત્રણ દી શક્યતા છે. સિત્તેર સાઠથી સિત્તેર ટકા વિસ્તારમાં વરાપ થાય, અમુક વિસ્તારોમાં તડકો પણ નીકળે. એટલે અલગ અલગ દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં વરાપ જોવા મળશે. પણ જી આપણે દેશી ભાષામાં કહીએ ને કે ભાગશાળી હશે એને ત્રણ દીની વરાપ મળશે, અમુકને બે દીની ને અમુકને એક દીની પણ વરાપ મળશે આ દસ સોરી નવ, દસ ને અગિયારમાં. પછી મિત્રો, આપણે રાઉન્ડ વરસાદનો, જોકે આપણે અગાઉથી કીધું હતું નવથી ઓગણીસ અને બારથી સત્તરમાં સારો અને હેવી રાઉન્ડ. તો મિત્રો, બાર તારીખ બપોર પછી, બાર તારીખે બપોર પછી એક્ટિવિટીમાં વધારો થશે અને વરસાદમાં વધારો થશે, તીવ્રતા વધશે અને વિસ્તારો વધશે બાર તારીખ બપોર પછી. તો એમાં બાર તારીખ બપોર પછીમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ખાસ દ્વારકા અને જામનગર બાર ને તેરમાં હજી અમુક વિસ્તારોમાં નોર્મલ અથવા મોરું જોવા મળી શકે, આવો મારો અંદાજ છે. એટલે ક્યાંક ને ક્યાંક એ લોકોને પણ ટેન્શન એવું રહીએ કે આ રાઉન્ડમાં આપણે વંચિત રહેવું, પણ નહીં મિત્રો, ચૌદથી અઢારની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત તમામ વિસ્તાર વિસ્તારોની અંદર તીવ્રતા તીવ્રતા સાથે વરસાદ જોવા મળશે અને કોઈ વિસ્તાર બાકી નહીં. કચ્છની અંદર પણ વરસાદ તીવ્રતા સાથે જોવા મળશે. પછી મિત્રો, મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ જોરદાર જોવા વરસાદ જોવા મળશે અને મધ્ય ગુજરાતમાં પણ જોવા મળશે અને ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળશે. પણ મિત્રો, જે બારથી સત્તરનો રાઉન્ડ છે એમાં શરૂઆતના બાર અને તેર, બાર તારીખે સારો એક્ટિવિટી અને વધારો જોવા મળશે. તેર તારીખે સામાન્ય વિસ્તારોમાં જોવા મળશે. તેર તારીખે આમ દેશી ભાષામાં કહીએ તો થોડુંક મોરું રહેશે, પણ ચૌદથી જે તીવ્રતા આવશે એ અઢાર તારીખ સુધી રહેશે. એમાં જે આપણે અતિવૃષ્ટિ અને અતિ ભારે અને ભારે વરસાદ જોવા મળે એવા વિસ્તારોના નામ દઈએ તો મિત્રો, સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રની વેરાવળ, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ આવા વિસ્તારોમાં ભારેથી અતિભારે અને અતિવૃષ્ટિ થાય એવી શક્યતા છે. અને કચ્છના પણ ઘણા વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે અને એક બે સેન્ટર એવા પણ હોય ત્યાં પણ અતિવૃષ્ટિ જેવો વરસાદ થાય. એટલે મિત્રો, અને ઘણા મિત્રો મને પર્સનલી મેસેજ અને ફોન પણ કાલની તારીખમાં આવતા હતા કે કિશોરભાઈ, ગુજરાત સૌરાષ્ટ્રમાં સારા સારા આગાહીકારો મોટી વરાપ કહે છે. તો મિત્રો, અગાઉથી આપણે કીધું કે જુલાઈની અંદર હું કોઈ મોટી વરાપ દેખતો નથી. મારો અનુભવ છે, મારો જે અનુભવ છે મિત્રો એ હિસાબે તમને માહિતી દઉં અને ક્યાંક આપણી ખોટી પણ પડી શકે, પણ એવું નથી મિત્રો. જે મેં અનુભવ કર્યો હોય અને અગાઉ જે મેં અનુભવ કરી અને સચોટ તારણ મેળવવા હોય એના હિસાબે હું આ માહિતી દેતો હોઉં. પણ મારો અનુભવ છે એ ક્યાંક ને ક્યાંક મારા અંદાજ પ્રમાણે સચોટ તારણ આવે છે, એટલે હું તમને આ માહિતી આપું છું મિત્રો. હવે આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.